મિત્રો, આ વર્ષે magh amavasiya 2024ના રોજ સ્ત્રીઓ અને પુરુષોએ આ 5 ઉપાય કરવા જોઈએ. આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવો અને ક્રોધિત દેવી લક્ષ્મીને પ્રસન્ન કરો. સાથે દેવી દેવતાઓ અને પિતૃઓની કૃપા મેળવવા માટે કરો આ 5 ઉપાય. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસશે. મિત્રો, આ વર્ષે માઘ અમાવસ્યા 10 માર્ચ રવિવારના રોજ આવી રહી છે, જ્યારે માઘ અમાવસ્યાની તિથિ 9 માર્ચ શનિવારના રોજ સાંજે 6:17 શરૂ થશે અને બીજા દિવસે 10 માર્ચ રવિવારના રોજ 2:29 સમાપ્ત થશે. ઉદયા તિથિ અનુસાર માઘ અમાવસ્યા 10 માર્ચ રવિવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે સ્નાન અને દાન માટેનો શુભ સમય સવારે 4:49થી 5:48 સુધીનો છે અને આ દિવસનું અભિજીત મુહૂર્ત બપોરે 12:08થી 1:55 સુધીનો છે. આ દિવસે આત્માની શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ માટે કરવામાં આવતા દાન, વ્રત, તર્પણ, શ્રદ્ધા વગેરે માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. વ્રત રાખવાથી અને પૂજા કરવાથી અનેક ગણું વધારે ફળ મળે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી અને ભજન અને કીર્તન કરવું અને ગરીબ અને જરૂરિયાતમંદ બ્રાહ્મણોને દાન આપવાનું વિશેષ મહત્વ છે. આમ કરવાથી આપણા પૂર્વજોને આવતી મુશ્કેલીઓ દૂર થાય છે. હિન્દુ ધર્મ શાસ્ત્રો અનુસાર અમાવસ્યાનો દિવસ ભગવાન વિષ્ણુ, શિવ અને શનિજીની પૂજા માટે ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે અમાવસ્યાના દિવસે પૂજા કરવાની સાથે સાથે કેટલાક ખાસ ઉપાય કરવાથી પણ રાહત મળે છે. દેવતાઓ અને પૂર્વજો પાસેથી આપણને સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળી શકે છે અને આપણું જીવન સંકટ મુક્ત બની જશે. તો ચાલો જાણીએ કે વર્ષની માઘ અમાવસ્યાના દિવસે શું ઉપાય કરવાથી આપણને વિશેષ લાભ મળી શકે છે. ઉપાય નંબર 1, માઘ અમાવસ્યાના દિવસે ઘરના આ ખૂણામાં દીવો પ્રગટાવો, ઘરમાં સુખ સમૃદ્ધિ રહેશે. ઉત્તર પૂર્વ ખૂણાને ઘરનું સૌથી પવિત્ર સ્થાન માનવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન ઉત્તર પૂર્વ ખૂણામાં રહે છે. ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચેની જગ્યાએ ઈશાન ખૂણો કહેવાય છે.
માઘ અમાવસ્યાના દિવસે ઘરના ઈશાન ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવો. આમ કરવું ખૂબ જ શુભ છે અને ધનની દેવી લક્ષ્મીજી ખૂબ જ પ્રસન્ન થાય છે. પરંતુ ધ્યાનમાં રાખો કે આ દિવસે દીવામાં માત્ર લાંબી લાલ વાટનો જ ઉપયોગ કરો. અમાવસ્યાના કે અન્ય કોઈ દિવસે ભૂલથી પણ પિતૃઓ માટે દીવામાં ગોળ વાટનો ઉપયોગ ન કરો. આમ કરવું અત્યંત અશુભ માનવામાં આવે છે અને તે અશુભ ગણાય છે. આમ કરવું ગરીબીનો માર્ગ છે. આ સિવાય તમારા પરિવારને અનેક પ્રકારની અચાનક આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. તેથી આ દિવસે ભગવાનને ઉત્તર પૂર્વ ખૂણામાં લાંબી લાલ વાટથી જ ઘીનો દીવો પ્રગટાવો. દેવી લક્ષ્મી તમારા પર કૃપા કરશે અને તમને ધન અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. તમારા પરિવારને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદથી સમૃદ્ધ બનાવશે. જે લોકો આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે તેઓએ આ ઉપાય અવશ્ય કરવું, તેમને ચોક્કસ ફાયદો થશે. ઉપાય નંબર 2, માઘ અમાવસ્યાના દિવસે આ રીતે ગાયના છાણા સળગાવીને પિતૃઓને પ્રસન્ન કરો. માતા ગાય આપણા માટે ખૂબ જ પૂજનીય છે અને ભગવાન વિષ્ણુને પણ ગાય ખૂબ જ પ્રિય છે. માતા ગાયમાં અનેક દેવી દેવતાઓનો વાસ હોય છે એવું માનવામાં આવે છે. તો ગાય માતા આપણા માટે જેટલી પવિત્ર અને શુભ છે તેટલી જ તેની પાસેથી મળેલી દરેક વસ્તુ જેમ કે દૂધ, છાણ, ગૌમૂત્ર વગેરે આ બધી વસ્તુઓ આપણા તમામ ધાર્મિક કાર્યો અને અનુષ્ઠાન માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ગાયના છાણને પ્રગટાવવો અને તેમાં ધૂપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે અમાવસ્યાના દિવસે ગાયના ઘી સાથે ગોળ મિશ્રિત ગાયના છાણથી બનેલા વાસણ પર ધૂપ પ્રગટાવવો જોઈએ. એટલે કે ઘીમાં મિશ્રિત ગોળને ધૂમ્રપાન કરતા વાસણ પર રાખવાથી ધૂપ નીકળે છે, આપણા પૂર્વજોની આત્માઓને તૃપ્ત કરે છે અને તેનો ધુમાડો આપણા ઘરની નકારાત્મકતા દૂર કરે છે અને સકારાત્મકતાની ઉર્જા ફેલાવે છે. જો ઘી અને ગોળ ઉપલબ્ધ ન હોય તો ગાયના દૂધની ખીર સાથે સૂર્યપ્રકાશ બતાવી શકાય છે. ધુમાડો આપણા ઘરમાં નકારાત્મકતા દૂર કરી સકારાત્મકતા ફેલાવે છે. આમ કરવાથી આપણા સર્વ પિતૃઓ તૃપ્ત થાય છે અને પ્રસન્ન થાય છે, સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે અને જીવનમાં રહેલી પરેશાનીઓથી આપણને મુક્ત બનાવે છે. ઉપાય નંબર 3, માઘ અમાવસ્યા નિમિત્તે આ દિવસે સૂર્ય ભગવાનને આ રીતે જળ અર્પિત કરો, તમને વ્યવસાયમાં સફળતા મળશે. મિત્રો, માઘ અમાવસ્યાના દિવસે સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તાંબાના વાસણમાં પાણી લો અને તેમાં લાલ ફૂલ મિક્સ કરો. રોલી, અક્ષત અને ગોળનો અર્ઘ્ય ચઢાવવો જોઈએ. આનાથી શુભ ફળ મળે છે અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરતી વખતે એક ઘડામાંથી સૂર્ય ભગવાનને જળ અર્પિત કરો. અર્ઘ્ય અર્પણ કરતી વખતે તમારી નજર પાણીના પ્રવાહ તરફ રાખો. પાણી એવી રીતે ચઢાવો કે સૂર્યનું પ્રતિબિંબ પાણીના પ્રવાહમાં એક બિંદુ તરીકે દેખાય. આ પછી સૂર્ય ભગવાનને હાથ જોડીને નમસ્કાર કરો. સૂર્યને જળ અર્પણ કરવાની સાથે મંત્રનો જાપ કરવાથી શક્તિ, બુદ્ધિ અને જ્ઞાન મળે છે. અર્ઘ્ય અર્પણ કરવાના સમયનું વિશેષ ધ્યાન રાખો. કોઈ પણ સંજોગોમાં સવારે 9 વાગ્યા પહેલા સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. ઉપાય નંબર 4. માઘ અમાવસ્યાના દિવસે શુભ વસ્તુઓનું દાન કરો. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. અમાવસ્યાના દિવસે દક્ષિણા દાન કર્યા વિના તમને કોઈ પણ પૂજાનું પૂર્ણ ફળ મળતું નથી. આ દિવસે દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી સ્ત્રીઓ અને પુરુષો કોઈ ગરીબ વ્યક્તિને દાન કરી શકે છે. તેની ભક્તિ અને ક્ષમતા મુજબ બ્રાહ્મણ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરવું જોઈએ. માઘ અમાવસ્યા પર વ્યક્તિ તલ, તલનું તેલ, ગોળ, મીઠાઈઓ, લાડુ, કપડાં વગેરે જેવી વસ્તુઓનું દાન કરી શકે છે. આ દિવસે કેળા અને દહીંનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી આપણા પર પ્રસન્ન થાય છે. કારણ કે સફેદ રંગની વસ્તુઓ માતા લક્ષ્મી માટે અને પીળા રંગની વસ્તુઓ ભગવાન વિષ્ણુ માટે ખૂબ જ કિંમતી માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં શનિ, રાહુ કે કેતુની અશુભ અસર હોય અથવા પિતૃદોષ હોય તો તેનાથી રાહત મળી શકે છે. જો શક્ય હોય તો તેની સાથે કેટલાક રૂપિયા પણ દાન કરવા જોઈએ. ઉપાય નંબર 5. માઘ અમાવસ્યાના દિવસે કીડીઓને ખવડાવો, જીવન ઋણમુક્ત થશે. મિત્રો, આ દિવસે કીડીઓને લોટમાં ખાંડ મિક્સ કરીને ખવડાવવું જોઈએ.
પશુ પક્ષીઓને ખવડાવવું જોઈએ. આમ કરવાથી પિતૃઓ ખુશ થાય છે અને પિતૃદોષથી મુક્તિ મળે છે. વ્યક્તિ ઋણમુક્ત થાય છે. જો તમે ઈચ્છો તો માઘ અમાવસ્યાના દિવસે માતા ગાયને દહીં અને ચોખા ખવડાવો. આમ કરવાથી ધનના આગમનની સાથે દેવી લક્ષ્મીનું પણ આગમન થાય છે. આ દિવસે સવારે સ્નાન કર્યા પછી તમે ગોળીઓ બનાવીને માછલીઓને ખવડાવી શકો છો. આમ કરવાથી આર્થિક લાભની સાથે સાથે જૂની મિલકત પણ પાછી મળવાની શક્યતા છે. અંત સુધી સાથે રહેવા બદલ આપ સૌને આભાર. જો તમને માહિતી ગમી હોય તો કૃપા કરીને શ્રી નારાયણજીને લાઈક અને શેર કરો અને કોમેન્ટ કરો. ધન્યવાદ. હર હર મહાદેવ.